હે ગાઈસ, તો તમારા માટે આજે જોરદાર બ્લોગ લઈને આવ્યો છું. તમે મારી પાછળ જોઈ શકો છો, આખો સાડીનો શોરૂમ છે અને હું તમને આખા શોરૂમમાંથી તમે જે વસ્તુ કહો ને તમને બતાવવાનો છું, બરાબર? જોઈ શકો છો, જો જોરદાર શોરૂમમાં બધું કલેક્શન નવું આવેલું છે અને શોરૂમનો ઓવરવ્યૂ કરી લઈએ આપણે. તો અહીંયા છે ને ગજી સિલ્કની બાંધણી છે, એના નીચે આખા જે ડિસ્પ્લે દેખાય ને આ બધું રાજકોટના ઓરિજિનલ પટોળા છે, બરાબર? હાથથી જે બને ને એ પટોળા. એના પછી વાત કરીએ તો નીચે લગડી પટ્ટાવાળી બાંધણી છે ને એમાં પણ ઉપરથી ગોટાપત્તીનું કડદાણાનું વર્ક કરેલું છે. ત્યાંથી આગળ આપણે આવશું એટલે આપણો એન્ટ્રી છે. અત્યારે દરવાજો બંધ છે એટલે ખબર નહીં પડે. અને બાજુમાં મસ્ત મજાનું હેંગિંગ આવશે ફેન્સી સાડીઓનું. આમાંથી તમને જે સાડી જોઈએ ને આંખ બંધ કરીને લઈ લો, બધી મસ્તીની સાડીઓ આવશે, બરાબર? ત્યાર પછી જો આપણું સાડીઓનું કલેક્શન છે, બ્લેક કલર. પછી આ ગજી સિલ્કની સાડી છે, આ ફેન્સી ડિઝાઇનર સાડી છે, રિમ્પલે પહેરી હતી એ. ત્યાર પછી આ સાડી છે, ધર્માવરમ ટાઈપનું બધું કલેક્શન છે, કાંજીવરમ ટાઈપનું છે, ગજી સિલ્ક ટાઈપનું કલેક્શન છે. અને આ છે ગાળા બોર્ડરમાં પટોળા, હેદરાબાદી પટોળા સાથે રેડીમેડ બ્લાઉઝ સીવેલી સાડી. ત્યાર પછી હાથથી જે ધાગાનું વર્ક આવે એ વર્ક કરેલી સાડી. ત્યાર પછી જો આ નવું હેંગિંગ થઈ રહ્યું છે, ભાઈ આખા કલર ચાર્ટ બતાવી દો પહેલા, એક એક પીસ લે ભાઈ, તું ટીંગાડતો જા જા. જો બધા જ પીસ મસ્તીના આવવાના છે, જોરદાર. આમાંથી જે તમને ગમતું હોય ને સ્ક્રીનશોટ લેતા જજો, વોટ્સઅપ નંબર ઉપર મોકલતા જજો. તમારા પ્રિય કલર જે હશે તમને ઓલ ઓવર ઇન્ડિયામાં ઘરે બેઠા બેઠા મળી જવાના છે. આ ઓર્ગેન્જા ટાઈપનું આખું મટીરિયલ છે, એકદમ શાઇનિંગ વાળું ને ફેન્સી. ઓપન પલ્લુમાં સાડી પહેરો ને તો કાંઈ ઘટે નહીં ને એવું ના. ઓ એકદમ સિમ્પલ સોબર ધાગાનું કામ છે, મશીનમાં વોશ કરી નાખો ને તોય કાંઈ નથી થવાનું, બરાબર? ખાસ યાદ રાખજો. સાડી કેવી લાગી કોમેન્ટ કરજો જો ગમી હોય ને તો, બરાબર? અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ત્યાર પછી આપણે જોઈએ અહીંયાનું ડિસ્પ્લે. તો ડિસ્પ્લેની વાત કરી દઉં તમને. ડિસ્પ્લેમાં આજે મારા ફેવરિટ કલરનો ફેવરિટ પીસ લગાવેલો છે. જુઓ, એકદમ પ્યોર રાની કલર, હેન્ડવર્કનું કામ રહેવાનું છે, જરદોશીનું કામ રહેવાનું છે. અને પલ્લુનો લુક જુઓ તમે. કોઈકના ઘરે એન્ગેજમેન્ટ હોય અથવા તો કોઈકને વરમાં બનવાનું હોય અથવા તો ઘરનો પ્રસંગ હોય, કુંભઘડો મૂકવો હોય, એવા લોકો માટે આ સાડી બેસ્ટ છે. કેમ કે એકદમ જોરદાર કલેક્શન છે, કાંઈ ઘટે નહીં ને એવું કલેક્શન. બોર્ડરમાં પણ આખું નીચે વર્ક કરેલું છે, જુઓ. અને પ્યોર સિલ્કની સાડી રહેવાની છે, પ્યોર મટીરિયલમાં, બરાબર? આ સાડી કાંઈ સ્પેશિયલ છે. એના બાજુમાં જંગલો બાંધણી લગાવેલી છે, જેમાં ગોટાપત્તીનું વર્ક કરેલું છે. જુઓ, જંગલો બાંધણી આવશે. આ ટાઈપનું પ્રીમિયમ કલેક્શન આપણી પાસે બહુ બધું છે. ત્યાર પછી બીજું ડિસ્પ્લેની વાત કરીએ તો પશ્મિના સિલ્ક સાડી છે. જુઓ, પશ્મિના સિલ્ક સાડી અત્યારે ટ્રેન્ડિંગ છે ને બધા બહુ જ પહેરે છે. તમે ના પહેરી હોય તો એક સાડી મંગાવી લેજો વાલા. જો પશ્મિના સિલ્ક સાડી રહેવાની છે ને આખું પલ્લુમાં હેન્ડનું કામ છે. નજીકથી જુઓ, આમ જો વર્કનું ફિનિશિંગ જોઈ શકો છો તમે. અને આવા વીડિયો જોવા ગમતા હોય ને તો કોમેન્ટ કરી દેજો, તમારા માટે રોજ આવા વીડિયો હું બનાવીશ, બરાબર? ટ્રાય કરીશ, જો પોસિબલ હશે ને મહેનત થશે ને તો કરશું. જો આ દામનમાં આખું વર્ક આવશે હેન્ડનું, અહીંથી ઓફ વ્હાઇટનું કોમ્બિનેશન છે અને આખી પોઝિશન પ્રિન્ટ કરેલી સાડી છે, બરાબર? એના બાજુમાં અમારા શોપનું સૌથી સુપર ડુપર હિટ આઇટમ એટલે રિયલ સેક્સમાં અજરક. જુઓ તમે, રિયલ જરીમાં અજરક આવવાનું છે અને લગડી પટ્ટો આવવાનો છે, પ્યોર ગજી સિલ્ક મટીરિયલ આવવાનું છે, પ્યોર મટીરિયલ, બરાબર? એકદમ પ્રીમિયમ ક્વોલિટી. તો આ હતું આપણું ડિસ્પ્લે. ત્યાર પછી ભાઈ આવી જાઓ એક જણો સતીશ.
હા, અઢારસો પચાસ વાળી સાડી બતાવો, ઓર્ગેન્જા. જોરદાર સાડીઓ તમને આજે હું બતાવવાનો છું. વિડીયોને લાઇક શેર કરી દેજો. આ બાજુ આવી જાય ને, જરાક કાળું કાળું આવે છે. જો, એક નંબર સાડીનું કલેક્શન છે ને, આખું છે ને આ મશીનથી પેલું ચીપકાવે ને, એ આખું મશીનથી વર્ક કરેલું આવે, ચીપકાવેલું, બરાબર? અને ઓર્ગેન્જા સાડી આવશે ને અઢારસો પચાસની રેન્જમાં મળી જવાનું છે તમને. ભાઈ, લાઇટ બંધ કરી દે તો. જોઈ લો સાડીનું કલેક્શન. કંઈક આવું ડિઝાઇનર જોતું હોય, ગર્લિશ લુકમાં જોતું હોય તો શગુન સાડી is the best option છે, કેમ કે આમાં કલર ઓપ્શન બી એટલા બધા આવે છે. એના કલર બતાવી દો ને હવે. જોઈ લો, આના કલર બતાવો ભાઈ તમને. બધા જ કલર મસ્ત છે. ટમેટા પિંક કલર છે, એના પછી ઓનિયન કલર આવશે, પિંક આવશે, બ્લેક આવશે. બધા કલર મૂકવા માંડે અલગ અલગ. બધા જ કલર અલગ અલગ છે. આમાં તમને જે કલર ગમે એ તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો, બરાબર? તો આ એક ડિઝાઇન છે. આના ફોટા, વધારાની ડિઝાઇનના ફોટા જોવા હોય ને તો વોટ્સઅપ પર મેસેજ કરો, તમને ઘરે બેઠા ફોટા મોકલી આપવામાં આવશે. ઓકે ભાઈ, ડન. હવે બીજું કંઈક બતાવો નવું. એક તો આ હૈદરાબાદી પટોળું જ ઓપન કરીને બતાવો, કેમ કે આપણા બ્લુ સિવાયનો કલર ખોલ. બ્લુ કલરની તો બહુ બધી રીલ્સો છે. Beat colour, off white colour, એવા બધા કલર બતાવો, જેથી ફોલોવર્સને લેવાના આઈડિયા આવે. હૈદરાબાદી પટોળું, જે અત્યારનું સૌથી ટ્રેન્ડિંગ પટોળું કહી શકાય એવું પટોળું તમારા માટે લઈને આવી ગયા છીએ શગુન સારીઝમાં. જુઓ તમે, લુક વાઇઝ કાંઈ ઘટે નહીં અને પ્રાઇસ તો તમે પૂછશો ને એટલે તમને મજા આવી જશે. રુદ્રાક્ષ બોર્ડર રહેવાની છે. પલ્લુનું કામ જુઓ, પટોળાની અંદરની ડિઝાઇન જુઓ અને આ ટાઈપનો આખો હેવી ફિનિશિંગ વાળો પીસ જો તમને માત્ર રિઝનેબલ પ્રાઇસમાં મળી જતો હોય તો આનાથી વિશેષ શું જોઈએ? આના કલર ઓપ્શન બતાવો ભાઈ. જો, એક તો ઓફ વ્હાઇટ કલર આવે છે. એના પછીની વાત કરીએ તો બ્લેક કલર છે. ઓપન કર, બહાર કાઢીને જ પીસ બતાવે, આખી ઘડી ખોલ નાખ. જો, આ બ્લેક કલર આવવાનો છે, બરાબર? આમાં તમને જે કલર ગમે ને ઘરે બેઠા તમે ઓર્ડર કરી શકો છો. આ બ્લેક કલર છે. એના પછીના બીજો કયો કલર છે? બીટ કલર, વાઇન કલર રહેવાનો છે, વાઇન કલર. પ્રાઇસ બહુ જ રિઝનેબલ છે ને ફિનિશિંગ એટલું પ્રીમિયમ આવવાનું છે ને કે તમે પહેર્યું છે ને આ પટોળું તો તમારી બધી બેનપણીઓ એમ કહેશે કે ભાઈ, આ સેમ પીસ મારા માટે પણ ઓર્ડર કરી દે. અને ઓર્ડર કરજો હો પાછા. આમ આમ લાલા ઓલું શું કહેવાય, હું આ મારા જેવું સેમ નહીં લેવા દઉં એવું ન રાખતા. અમારે ધંધો કરવાનો છે, ઘણું બધું ફર્નિચરનું કામ શરૂ છે, તો બહુ પૈસા જોઈએ છે, એટલે સપોર્ટ કરજો. અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરીને તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો, આ વીડિયો બનાવવાનો બે ફાયદા છે. એક તો તમને નવી નવી સાડીઓ જોવા મળે અને બીજું યુટ્યુબમાંથી અમને ડોલર પણ મળે. કેટલા ડોલર મળે એ જાણવું હોય તો કોમેન્ટ કરજો, એટલે તમને હું સ્ક્રીનશોટ મોકલી આપીશ, બરાબર? આવા નવા વીડિયો જોયા રાખજો. સબસ્ક્રાઈબ ન કર્યું ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેટલા બી યુટ્યુબમાં ડોલર આવે ને એના બધાના આપણે આપણા ફોલોવર્સને ગિફ્ટ આપીએ છીએ, બરાબર? એ ખાસ સમજી લેજો. પિસ્તા રામા કલર ખોલ બીજી ડિઝાઇનમાં.
જો ભાઈ, એક હજી બીજી ડિઝાઇન તમને હું બતાવું છું. બહુ જ મસ્ત કલર કોમ્બિનેશન છે અને સુપર હિટ વેચાય છે. ડિઝાઇન બહુ જ ફાઇન છે. એટલે જો આવું નવું કલેક્શન જોતું હોય ને તો આપણી ત્યાં આવી જજો, એટલે તમને ઢગલાબંધ ડિઝાઇનો મળી જવાની છે. બધી તો આ વિડીયોમાં બતાવી પોસિબલ નથી, એનું રીઝન છે કે જો બધી આમાં બતાવી દઈશ ને તો તમને કંટાળો આવશે. હવે આની કરતાં આપણે કંઈક અલગ જોઈએ, મૂકી દે. આનો હું તમને ખાલી સ્ટોક બતાવી દઉં. જો આ બધો એનો સ્ટોક રહેવાનો છે, અહીંયા બધો એનો સ્ટોક રહેવાનો છે, અહીંયા એનો સ્ટોક છે, અહીંયા એનો સ્ટોક છે. ફૂલ પીસ છે આપણી પાસે, બરાબર? ભાઈ, હજારવાળા પટોળા ઓપન કરો, એક પીસ બતાવો. જોરદાર ડિઝાઇન, હજાર રૂપિયાવાળા, આપણી દુકાન કા આન બાન શાન. જો ભાઈ, આ ડિઝાઇનો છે ને એટલી સુપર હિટ હાલે છે ને, આપણે એક જ મિલમાંથી જ્યારથી શરૂ કરું ને ત્યારથી એક મિલ પાસે જ ઓર્ડર દઈને માલ બનાવડાવીએ છીએ. કેમ કે આમાં ડુપ્લિકેટ બી આવવા મળ્યું છે અત્યારે. લોકો ગમે એવા કપડામાં ગમે એવી ડિઝાઇનો છાપી નાખે છે, બરાબર? અને તમને સાતસો નવ્વાણુંમાં આઠસો નવ્વાણુંમાં આપી દે છે. અને ઘણા લોકોને આઈડિયા નથી આવતો, કેમ કે આ પ્રિન્ટ તો સેમ જ હોય, પ્રિન્ટ થયા પછીનું અંદરનું કપડું કયું છે ને કોઈને ખબર નથી પડતી. પણ આ જો આ બોર્ડર જોવો અને આની શાઇનિંગ જોવો ને, આમ જો કેવું ચમકે છે. આ શાઇનિંગ ઓરિજિનલ પટોળા જેવી આવે માત્ર હજાર રૂપિયામાં, બરાબર? આ સુરતનું આપણું શું કહેવાય, નાક કહી શકાય, કેમ કે આ વર્ષે એટલા પટોળા સેલ કર્યા છે ને એની વાત જ પૂછોમાં. એટલે જેને જેને હજુ લીધા ન હોય આવી જાજો. અને જો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં કોઈને કંઈક ગિફ્ટ આપવું હોય ને તો આ પટોળું સાડી આપી દો, ખુશ થઈ જશે. એટલી મસ્ત સાડીઓ છે. આમ અલગ અલગ નવી નવી પ્રિન્ટો રોજ આવતી હોય છે આપણી પાસે. તો શોપ વિઝિટ કરશો તો તમને બધી ડિઝાઇનો જોવા મળી જશે. આમાં કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન બધું જ અવેલેબલ છે, બરાબર? બ્લુ કલર હતો, ઓપન કરીને રાણી કલરનો પીસ જુઓ તમે. આ પટોળું હજાર રૂપિયામાં મળે અને એ પણ ઘરે બેઠા ડિલિવરી પણ ફ્રીમાં મળે, તો આનાથી વિશેષ બીજું શું જોઈએ તમારે? બોલો. ચાલો જુઓ, પ્રિન્ટ જુઓ ના બોર્ડરનો લુક જુઓ, આ કેટલી શાઇનિંગ આપે છે જુઓ. આપે છે ને શાઇનિંગ? ના આપતા હોય તો ના પાડજો, ખોટે ખોટું હા ના પાડતા પાછા. અમારું તો કામ છે બોલવાનું, તમારે સાચું ખોટું તમારે કહેવાનું છે, બરાબર? આ આખો પીસ છે, ઓલ ઓવર લુક તમે જોઈ શકો છો. માત્ર હજાર રૂપિયામાં ઘરે બેઠા બેઠા મળી જતું હોય તો આખું surat ફરવા જવાય. આ કાળજાળ ગરમીમાં રખડવાની જરૂર છે ખરી માર્કેટમાં? ઘરે બેઠા ઓર્ડર કરો ને ઘરે બેઠા મંગાવો સ્ટોક. હાલ ભાઈ, એના પછીનું આપણે એક બોક્સવાળું કલેક્શન બતાવો, બોક્સવાળું. આ પેલો રીંગણી કલર પડ્યો. હા જો ભાઈ, આ આખું બનારસી સિલ્ક મટીરિયલમાં આપણે ગાળા બોર્ડર તમારા માટે મંગાવી છે. બનારસથી સ્પેશિયલ આવે છે આ બધું કલેક્શન, બરાબર? કલર કોમ્બિનેશન જોઈ લો. આ એનું જેકાર્ડનું બ્લાઉઝ આવશે, જેકાર્ડની જાડી બોર્ડર આવશે ને આખી સાડીમાં પ્લેન સાડી આવવાની છે, બરાબર? કોઈ બી એક કલર ઓપન કરીને બતાવી દે ભાઈ, એટલે ફોલોવર્સને આઈડિયા આવે આનો ઓર્ડર કરવો હોય તો. આમાં બહુ જ બધા કલર ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે, પણ તમે જ્યારે આવશો ને ત્યારે વિડીયોમાં બતાવશું ને સેમ નહીં મળે, હું અત્યારથી કહી દઉં. બસ તમે છે ને એમ કહો છો કે ભાઈ વિડીયોમાં બતાવો એવું મળતું નથી. એનું મેઇન રીઝન એવું હોય છે કે વીડિયો મેં આજે ઉતાર્યો, તમે જોવો દસ દિવસ પછી અને શોપ પર આવો વીસ દિવસ પછી, બરાબર? તો ત્યાં સુધી આ કલેક્શન અમે રાખીને ના મૂકતા હોય, રોજે રોજ કલેક્શન વેચવાનું હોય, બરાબર? તો રોજ કલેક્શન વેચાતું હોય, સામું એટલું નવું આવતું હોય, એટલે સેમ ટુ સેમ ક્યારેય નહીં મળે. જો આખી ગાળા બોર્ડરની સાડી છે બનારસી સિલ્કમાં, સાથે જેકાર્ડનું બહુ જ ફાઇન બ્લાઉઝ આવવાનું છે. તો જો આવું કલેક્શન તમારે જોતું હોય ને તો યાર surat ફરવાની જરૂર નથી, તમારા ભાઈની ત્યાં જ મળી જાય છે શગુન સારીઝમાં. તો આવી જાઓ બિંદાસ, ટેન્શન લીધા વગર. જોરદાર કલેક્શન આપીશ, એ મારી ગેરંટી. હવે એના પછીનું આપણે છે ને કંઈક અલગ જ બતાવી દો છે, કોઈ દી નથી વિડીયોમાં બતાવ્યું ને. આ બાજુનું આ પટોળા. હા હા, શું રેટ છે એનો?
અઠ્યાવીસો પચાસ, અઠ્યાવીસો પચાસ.
અઠ્ઠાવીસ પચાસમાં આવશે. જો આ તમારી માટે જોરદાર પ્રીમિયમ ક્વોલિટીનું પટોળું, આખું વણાટ એટલું મસ્ત આવશે, આખી સાડીમાં આખું પેથણી ડિઝાઇન ટાઈપનું આખું વણાટ આવશે. અને પીસ ઓપન કરીને બતાવો. આમાં અલગ અલગ રેન્જીસ મળી જશે તમને. પચીસો પચાસ વાળું બી છે, અઠ્ઠાવીસો પચાસ વાળું બી છે, તેત્રીસો પચાસ વાળું બી છે, બરાબર? એટલે જેવી ડિઝાઇન હશે એ પ્રમાણે પ્રાઇસ હશે, ટેન્શન ના લેતા. અલગ અલગ કલર ડિઝાઇનના ફોટા પ્રાઇસ સાથે જાણવા માટે વોટ્સઅપ મેસેજ મોકલી દો, તમને પ્રાઇસ જણાવી દેશું. અને આવી સાડીઓ લેવી હોય ને તો આમ જો આખા સુરતમાં અમારી જેટલી ડિઝાઇનો ને અમારી જેટલી પ્રાઇઝમાં ક્યાંય જોવા નહીં મળે. અમે કોઈ દિવસ સેલ નથી મૂકતા. બહુ બધા કસ્ટમર કહેતા હોય કે તમારી દુકાને કોઈ દી સેલ નથી હોતો. ભાઈ એને ખબર નથી કે સેલ મૂકવાની જરૂર નથી. પહેલેથી એટલી નીચી પ્રાઇસ રાખેલી હોય છે ને, તો સેલ મૂકીએ ને એ સેલ ક્યારે મૂકે ખબર? સાતસોની સાડીના ચૌદસો કે પછી પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપે, એટલે તમને એમ થાય કે અમને સેલમાં આપ્યું, પણ એવું કાંઈ હોતું નથી. ખાસ યાદ રાખજો, સસ્તું કદી સારું ના હોય, સારું કદી સસ્તું ના આવે. વિડીયોમાં એટલું કહીને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. નેક્સ્ટ વ્લોગ જો આ તમને ગમ્યું હોય, આ વિડીયોમાં લાઇક શેર આવશે, આ વિડીયોમાં તમે સબસ્ક્રાઇબ કરશો તો આના પછીનો વિડીયો આનાથી પણ સારો અને આનાથી પણ નવી ડિઝાઇનો લઈને આવીશ, હું પ્રોમિસ કરું છું, બરાબર? હવે તમે કેટલો સપોર્ટ કરો છો એના ઉપર ડિપેન્ડ કરે છે કે આગળનો વિડીયો કેવો આવશે. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.